લખેલું લાયા હોય તો થોડી શાંતિ રહે, વાંચવામાં થોડી ઇઝી રહે. નહીંતર પાછું ભૂલી ગયા હોય તો સામે બધા તૈયાર જ છે. પણ દેવુસિંહભાઈએ અમારા બીજા સાંસદને એવું કીધું કે ભાઈ, તમે બેસી ના રહેશો, બીજું બધું તમારે જે જોઈતું હોય લઈ લો એમ, તમારે ત્યાં ના હોય એવું થોડું ચાલે અમદાવાદમાં. પણ ખૂબ સુંદર હોલ બન્યો છે. અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા વીસ કરોડના ખર્ચે નવનિર્મિત પૂજ્ય રવિશંકર મહારાજ હોલના લોકાર્પણ અને વિવિધ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, શ્રી હસમુખભાઈ પટેલ, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, મારા સાથી ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, શ્રી પંકજભાઈ દેસાઈ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી, નગરપાલિકાના પ્રમુખ શ્રી પ્રશાંતભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી ગૌતમસિંહ ચૌહાણ, AUDAના chairman Shri Banchhanidhi Pani, C E O Shri D P Desai, collector Shri, D D O Shri, ઉપસ્થિત અધિકારીગણ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે સૌને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પ્રભુ શ્રી રામચંદ્રના પરમ સેવક હનુમાનજી મહારાજની જન્મ જયંતિના પાવન દિવસે ગુજરાતના મુખ સેવક પૂજ્ય શ્રી રવિશંકર મહારાજ હોલના લોકાર્પણનો આજનો અવસર એ સુભગ સંયોગ છે. પહેલી મે ઓગણીસો સાહીઠના દિવસે જેમના આશીર્વાદ અને પ્રેરણાદાયી ઉપસ્થિતિમાં ગુજરાત અલગ રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવ્યું, તે પૂજ્ય રવિશંકર દાદાની દિવ્ય ચેતનાને પણ હું આજના પ્રસંગે વંદન કરું છું. આ મહેમદાવાદ તાલુકાના સરવણ સરસવવણીના મૂળ વતની પૂજ્ય રવિશંકર મહારાજ આ જીવન શ્રમ, સેવા અને સાદગીના પ્રતીક રહ્યા. પૂજ્ય રવિશંકર મહારાજ હંમેશા કહેતા કે ઘસાઈને ઉજળા થઈએ, બીજાને ખપમાં આવીએ.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દેશના ગરીબ, વંચિત, છેવાડાના અને નાનામાં નાના માનવીના કલ્યાણ માટે, રાષ્ટ્રહિત માટે સમર્પિત રહીને એ જ વાત આજે ચરિતાર્થ કરી રહ્યા છે. તેમના આવા ગરીબ કલ્યાણ અભિગમથી દેશમાં પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. પૂજ્ય રવિશંકર મહારાજના આશીર્વાદથી ઓગણીસો સાહીઠમાં ગુજરાતની જે યાત્રા શરૂ થઈ તેને આજે વિકાસના રોલ મોડલ તરીકે વિશ્વભરમાં પ્રસ્થાપિત કરવાનું કામ મોદી સાહેબે કર્યું છે. વિકાસના કામો પણ લોકોની જરૂરિયાત અને પાયાની સુવિધાઓ, પાણી, વીજળી, રોડ રસ્તા, આરોગ્ય સેવાઓ અને શિક્ષણને કેન્દ્રમાં રાખીને કરવાની કાર્ય સંસ્કૃતિ વડાપ્રધાનશ્રીએ વિકસાવી છે. એ જ કાર્ય સંસ્કૃતિને આગળ ધપાવતા આજે કઠવાડવામાં નવું ઓડિટોરિયમ, દસકોઈ વિસ્તારમાં ઓગણીસ ગામોને પીવાનું પાણી પહોંચાડવાનું અને સ્ટ્રોમ વોટર ડ્રેનેજના એમ એક જ દિવસમાં બસો ને સત્તાવન કરોડ રૂપિયાના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામો આજે અહીંયાથી શરૂ થયા છે. પહેલાં અહીંયા ઘણા બધા ઉંમરવાળા વ્યક્તિઓ છે, વડીલો બેઠા છે, એમને ખબર છે કે કેવા રીતે કામ થતા, કેટલા રૂપિયાનું કામ લઈને જઈએ. લાખ રૂપિયાનું કામ બોલતા બોલતા તો આપણને એમ થાય કે આ કરશે કે નહીં કરે. ના, આજે તમારા મનમાં તમારા ત્યાંથી પણ જે રજૂઆતો જતી હશે, ધારાસભ્યથી માંડીને કોર્પોરેશનમાં જાઓ કે પાલિકામાં જાઓ, તો પાલિકામાંય તમે કરોડોના કામોની માગણી આરામથી કરી શકો છો. એ વિકાસનું મોડેલ માન્ય નરેન્દ્રભાઈએ વિકસાવ્યું છે. ગઈકાલે જુનાગઢ જિલ્લામાં પણ છસો કરોડથી વધારાના કામના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા છે. ને આજે બીજા દિવસે બસો ને સત્તાવન કરોડથી વધુના કામો. એટલે જે વિકાસ અને વિકાસની રાજનીતિ અને જે પ્રમાણે ઓગણીસો સાહીઠમાં જ્યારે ગુજરાત રાજ્ય બન્યું અને એ દિવસેની જે પરિસ્થિતિ રહી, લાંબા સમય સુધીના શાસનમાં આપણે જોયું હશે કે જ્યાં સુધી માન્ય વડાપ્રધાન શ્રી મુખ્યમંત્રી બન્યા ત્યાં સુધી આ રાજ્યની અંદર લાઇટની શું વ્યવસ્થા હતી, પાણીની શું વ્યવસ્થા હતી, રોડ રસ્તાની શું વ્યવસ્થા હતી. અને આ બધી વ્યવસ્થા જોતા જોતા આપણને એમ થાય કે જ્યારે સ્વાસ્થ્ય માટેની તો વાત જ ક્યાં કરવાની કે દવાખાના કે હોસ્પિટલની.
કારણ કે મેઇન જરૂરિયાત જે છે કે પાણી અને વીજળી જ્યાં સુધી ના પહોંચે, રોડ રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ત્યાં સુધી ના પહોંચે, ત્યાં સુધી બીજી બધી વિકાસની વાતો કરવી કેવી રીતે? અને એ લાંબા સમય સુધીના આપણે બધાએ જોયું છે. અને જ્યારે એ બેઠા ત્યારે એમણે હંમેશા કોઈ દિવસ નાનો વિચાર જ ના કર્યો. એમણે હંમેશા આખા ગુજરાતનો વિચાર કરી અને આ બધી જ મુશ્કેલીઓમાંથી કેવી રીતે બહાર નીકળાય એનું આયોજનબદ્ધ રીતે કામ કર્યું. અને આજે આપણે જોઈ રહ્યા છે કે જે મહેમદાવાદ જેવી નગરપાલિકા, નગરપાલિકા છે ને, નગરપાલિકા વિસ્તારમાં આ હોલ અને હોલની સુંદરતા તમે જુઓ અને આધુનિકતા જુઓ તો તમને એમ લાગે કે મેઇન મેટ્રો સિટીમાં જે હોલ હોય એ પ્રકારનો હોલ આજે અહીંયા નગરપાલિકા વિસ્તારમાં છે. પાણીનું પણ જે આયોજન થયું છે નર્મદાનું, નર્મદા માટે છેક કચ્છ સુધીના આપણે પાણી પહોંચાડી શક્યા છે. એટલે આયોજન કેવું હોય, કેવી રીતનું હોય, વિકાસ કેવી ગતિનો હોય, કેટલા સ્કેલનો હોય, એ માન્ય વડાપ્રધાનશ્રીએ દેશ અને દુનિયાને બતાડ્યું છે. અને ખૂબ સારી રીતે આપણે બધા જ એની અંદર આગળ વધી રહ્યા છે. અને એ હમણાં બે દિવસના એક કાર્યક્રમ પતમાં એમણે નવ સંકલ્પો આપ્યા. એ નવે સંકલ્પોમાંથી આપણે જેટલા કરી શકાય, આપણે જેમાં સહભાગી થઈ શકાય એ બધાએ આપણે કરવા જોઈએ. નવ સંકલ્પો યાદ છે બધાને? કોઈને આમાંથી એકાદ જણને યાદ હોય નવે નવ? સ્વચ્છતાનું બરોબર છે, સ્વચ્છતા આપણે કરવાની જ છે, બધા આટલા કરી શકાય એવું છે ને? આટલામાં બેઠેલા બધા કરી શકે ને? એક પેડ માં કે નામ, બે તો બોલાયા, ચાલો પછી. <laughs> સરસ સરસ. જો આ કેટલી ઉંમર છે? એસી વર્ષ છે. એમણે કેટલું ધ્યાન રાખ્યું છે વિચારો તમે. બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. ચાલો, અમને ખૂબ આનંદ થયો કે આજે એસી વર્ષે પણ તમે દેશ માટે કામ કરવાની ભાવના સાથે જીવી રહ્યા છો, એટલે અમારા માટે પણ પ્રેરણારૂપ છો આપ.
અને નરેન્દ્ર મોદી સાહેબને અમે રૂબરૂ મળેલા છીએ રાજભવન આગળ.
વાહ વાહ
પ્રોટોકોલ છોડી અમને સિનિયર સિટીઝન અમદાવાદવાળાનું મળેલા સાહેબ.
વાહ,
અને એમનો સિનિયર સિટીઝન મારા મા બાપ એવા શબ્દો સાહેબે અમારા માટે વાપરેલા અને મને ખૂબ આનંદ થયો એ દિવસે.
બરોબર છે.
તેરમી સાલની વાત કરું છું.
હમ હમ હમ
મેં એમને આશીર્વાદ આપેલા કે તમે વડાપ્રધાન બનશો.
વાહ ભાઈ વાહ.
આ તમારા બધાના આશીર્વાદથી જુઓ, આજે વડાપ્રધાનશ્રીએ દેશનું નામ આખા સમગ્ર વિશ્વમાં ગૌરવવંતું કરી દીધું છે. આ તમારા બધાના આશીર્વાદ જ છે. કહેવાય કઈ વાંધો નહીં ભાઈ, કહેવા દેજો એમને, કઈ ચિંતા ના કરો તમે. એમને મોકો તો મળવો જોઈએ ને, બાકી તો અમે આ સાંભળતા હોય ને આપણે બોલતા રહીએ, સામે વાળાનો કોઈ મોકો તો સાંભળવાનો. અમારે બધા આવું કંઈક સાંભળો તો તમને આપણને બધાને પ્રેરણા મળે. આજે એંસી વર્ષે તમે જુઓ કે માન્ય વડાપ્રધાનશ્રીએ જે નવ સંકલ્પો આપ્યા એ નવે નવ સંકલ્પો એમણે લખ્યા છે, અને લખ્યા છે એટલું જ નહીં પણ એ એમના જીવનમાં એ કરવા માટે તત્પર છે. તો આપણે ન કરી શકીએ? માન્ય વડાપ્રધાનશ્રીએ એ દિવસે પણ કીધું હતું કે આ સમાજના ઉપયોગી છે, દરેક જણ આની અંદર ભાગ લઈ શકે, સહભાગી થઈ શકે, અને એના માટેના નવે નવ સંકલ્પો છે. એક પેડ મા કે નામ હોય, કેચ the rain, એટલે આપણે વરસાદનું ટીપે ટીપું પાણી, આજે પાણીની વ્યવસ્થા સુંદર થઈ છે, પાણી વાપરો એનો કોઈ વાંધો નથી, પણ પાણીનો બગાડ ન થાય અને વરસાદનું ટીપે ટીપું પાણીનો સંગ્રહ કેવી રીતે કરી શકાય એના માટેનું આયોજન આપણે બધાએ કરતા રહેવાની વાત છે. નવે નવ જે આપણા સંકલ્પો છે એમાં ત્રણ તો કીધા, ચોથો સંકલ્પ છે એ vocal for local, local for vocal. પછી પાંચમો દેશ દર્શન. આપણે ફોરેન ફરવાની તો બધાને માનસિકતા બને અને ફોરેન જાવ એનો કોઈ વાંધો નથી, પણ પહેલાં આપણે આપણું રાજ્ય ફરવું જોઈએ. રાજ્યમાં પણ ઘણી બધી કેટલાય ફરવાલાયક સ્થળો છે જેમાં આપણને કદાચ ખબર હોય ના હોય, પણ એ પહેલાં ફરવો જોઈએ. ભારત દેશ પહેલાં ફરવો જોઈએ, પછી ફોરેન પણ ફરવાની ના નથી, પણ ફોરેન પહેલાં આપણે આપણા દેશમાં ફરવું જોઈએ. પ્રાકૃતિક ખેતી છઠ્ઠો સંકલ્પ ખૂબ જરૂરી છે. અહીંયા બધા ઘણા બધા ખેતી સાથે જોડાયેલા બધા અહીંયા બેઠા છે. આજે નહીં તો ભવિષ્યમાં પણ પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળ્યા વગર ચાલવાનું નથી. તો આજથી કેમ નહીં કે ભાઈ આપણે જમીનનું સ્વાસ્થ્ય પણ સુધારવાનું છે અને આપણું સ્વાસ્થ્ય પણ સુધારવાનું છે. કેટલા વર્ષે અત્યારે આપણે જોતા હોઈએ કે નાની નાની ઉંમરે જે આખો દસકો જ બદલાઈ ગયો જાણે. પહેલા પચાસ પંચાવન થાય પછી એમ થાય કે આપણે હવે બધા ટેસ્ટ કરાવીએ, ને અત્યારે ચાલીસ પિસ્તાલીસ વર્ષે એમ કે ભાઈ હવે ટેસ્ટ બેસ્ટ બધા કરાવવાનું ચાલુ કરો. આખો દસકો બદલાઈ ગયો. તમે જુઓ, નાની નાની ઉંમરે એટેક આવી જાય. એટલે આ બધામાંથી બહાર નીકળવા માટે આ નવ સંકલ્પો જે છે એ જરૂરી છે. આપણે બધા આપણે જેટલો સહભાગી થવાય, જ્યાં જ્યાં સહભાગી થવાય એમાં આપણે સહભાગી થવાની વાત છે ને. આપણે હમ સાતમો સંકલ્પ છે હેલ્ધી જીવનશૈલી અપનાવવાનો. એટલે મેદસ્વીતા માટે પણ અમે પ્રયત્ન કરી રહ્યા છે કે ભાઈ શરીરનું આપણું સ્વાસ્થ્ય સારું રહે એના માટેની આપણે જીવનશૈલી અપનાવી. આપણો ખોરાક અત્યારે બધાને ખબર છે કે આપણા ખોરાક જ એવા થઈ ગયા છે કે જેમાં મેદસ્વીતા વધતી જાય, તો એના ઉપર પૂરતું ધ્યાન રાખવાની વાત છે. એમાં સરકારે પણ આયોજન કરી રહી છે, અમે અમારું પણ ધ્યાન રાખીશું, થોડું ઉતારવાનું શરીર અમે કરી રહ્યા છે એમાં. આઠમો સંકલ્પ યોગ અને રમતગમત જીવનનો હિસ્સો બને. માન્ય વડાપ્રધાનશ્રીએ ખૂબ આપણી સ્વાસ્થ્ય માટે ખૂબ સારું આયોજન કર્યું છે કે યોગથી આયુષ્યમાન સુધીની વ્યવસ્થા છે આપણી પાસે. પણ યોગ જ્યારે આપણે કરીએ તો યોગથી આપણી બીમારી જ ના આવે એના માટેનો પ્રયત્ન છે યોગ. અને છતાંય આપણા ભાગદોડવાળા જીવનમાં યોગ નથી કરી શકતા અને જો માંદગી આવે તો આયુષ્યમાન કાર્ડ રાખજો, તમારે જે હોસ્પિટલમાં જવું એ હોસ્પિટલમાં જઈને તમારું સ્વાસ્થ્ય સુધારી શકાય એવી ખૂબ સુરત સુંદર વ્યવસ્થા માન્ય વડાપ્રધાનશ્રીએ કરી છે અને ગુજરાત સરકારે એમાં દસ લાખ સુધીનું પ્રોવિઝન કર્યું છે. એટલે આપણે આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ જરૂર હોય તો અચૂક કરવો જોઈએ, પણ આપણે એનો ઉપયોગ ઓછામાં ઓછો થાય એવી આપણી જીવનશૈલી બનાવવી જોઈએ, એના માટેનો પ્રયત્ન કરવો જોઈએ. અને નવમો સંકલ્પ છે એ ગરીબોને કે સામાન્ય માણસ જે છે આપણી આજુબાજુ હોય આપણે એની મદદ કરી શકીએ. જે કરી શકે એણે કરવાની છે, ના કરી શકાય તો કંઈ વાંધો નહીં, પણ આપણું ધ્યાન હોવું જોઈએ કે ભાઈ આજે આપણને જે લાભ મળ્યો છે, સરકારી યોજનાના લાભ આપણને મળતા હોય અને પડોશીને ખબર ના પડતી હોય તો એ પણ મદદરૂપ થઈ શકાય કે ભાઈ સરકારી યોજના આવી બધી ચાલે છે, માં હું લઉં છું, એનો ઉપયોગ કરું છું, તમને પણ મળવા પાત્ર છે, તમે ચાલો હું તમને અપાવું. આ પણ એક ગરીબ માટેની આપણી સંવેદના હોય તો આપણે આ બધા જ નવે નવ સંકલ્પો માટે કામ કરીએ, જેને જેમાં વધારે રસ હોય એમાં વધારે કરીએ અને આપણે વિકસિત ભારત તરફ.
સમિતિના ચેરમેન બંસાનિધિ પાનીજી, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, સીઓ એવા આ કામમાં અમને સતત માર્ગદર્શન અને હૂંફ મળી છે અને સતત વધારો કરે છે એવા ડીપી દેસાઈ સાહેબ, પૂર્વ ધારાસભ્ય આદરણીય ગૌતમસિંહજી, નગરપાલિકાના પ્રમુખ પ્રશાંતભાઈ, મંચસ્થ મહાનુભાવો, મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ નગરપાલિકાના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, મહેમદાવાદના સજ્જન સમાજના સૌ માતાઓ બહેનો, સૌને મારા નમસ્કાર.
સાહેબ, બે હજાર સત્તરમાં જીત્યા પછી અમે વાત મૂકી આપની સમક્ષ અને ઓરડાએ અમારે આ વાતને વધાવી અને આજે આ પાવન ઘડી આવી છે. વાત વાતમાં ઘણી વખત કહું છું સાહેબ કે આ પૂજ્ય રવિશંકર મહારાજ હોલ, આમ તો બીજા નામ હોય છે બીજા હોલના, પણ આ રવિશંકર મહારાજનો પોતાનો આ તાલુકો છે, એમનું ગામ સરસવણી, અહીંયા પરિવારજનો પણ છે. અમે વાત કરી કે આ હોલનું નામ રવિશંકર મહારાજ એવું રાખો, એ વાતને પણ તમે વધાવી છે. એ બદલ અમે સાહેબ, મુખ્યમંત્રી સાહેબ અને ઓરડાના અધિકારીશ્રીઓનો આભાર માનીએ છીએ. સાહેબ, જેટલી વાત કરી એટલી ઓછી છે, પણ આજે આ બાવીસ કરોડના હોલ સાથે એકસો પાંચ કરોડનો ડ્રેનેજના જે કામ છે એનું પણ આજે ઈ લોકાર્પણ થયું છે. એશિયન ડેવલપમેન્ટ બેંક અને ઓરડાના, અને વિશેષ વિશેષ જોરદાર તાલીઓ પાડો કે શહેરી વિકાસ અંતર્ગત સાહેબશ્રીએ, મુખ્યમંત્રી સાહેબે, ભૂપેન્દ્ર પટેલ સાહેબે એંસી કરોડ રૂપિયા આપણને ફાળવ્યા છે. કે સાહેબ, મહેમદાવાદના ધારાસભ્ય તરીકે સાહેબ ખૂબ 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 આભાર માનીએ છીએ. સાહેબ, આપની અમી દ્રષ્ટિ મહેમદાવાદ વિધાનસભામાં છે, રહેશે એવી આશા રાખીએ છીએ અને આવનારા સમયમાં ઘણા બધા વિકાસના પ્લાન છે એ પણ ચર્ચા આપની સાથે અને ઓરડાના અધિકારીઓ ડીપી દેસાઈ સાહેબ સાથે પણ થઈ છે. તો વિશેષ સાહેબ, આજે પાવન દિવસે આ લોકાર્પણ કર્યું એ બદલ આપ પધાર્યા તો મહેમદાવાદ વિધાનસભાના ધારાસભ્ય તરીકે આપનું ભાવભીનું ફરી એકવાર સ્વાગત કરું છું. ભારત માતા કી.
આભાર સર. ફરીથી એકવાર આ ક્ષણને આપણે તાળીઓથી વધાવી લઈએ. આપણી વચ્ચે ખેડા જિલ્લાના માનનીય સંસદ સભ્યશ્રી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી માનનીય દેવુસિંહજી ચૌહાણ સાહેબ અત્રે ઉપસ્થિત છે, તો સાહેબશ્રીને પ્રાસંગિક ઉદ્બોધન કરવા માટે નમ્ર વિનંતી છે.
સૌને નમસ્કાર. અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા કુલ મળીને એકસો બેતાલીસ કરોડના લોકાર્પણના કામો, એકસો પાંચ કરોડના ખાતમુહૂર્તના કામો અને મહેમદાવાદ જેવા નગરમાં પૂજ્ય રવિશંકર મહારાજના નામ સાથે નામાભિધાન કરીને લગભગ બાવીસ કરોડના લોકાર્પણના આ હોલના કાર્યક્રમમાં આપણા બધાની વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આદરણીય માયાળુ, જેમની વૈચારિક પૃષ્ઠભૂમિ હંમેશા આધ્યાત્મિક રહી છે, એટલે સતત રાજ્યના મુખ્યમંત્રી તરીકે સેવા તો આપે જ છે, પરંતુ પોતે રાજ્યની જનતાની સેવા એક આધ્યાત્મિક પુરુષ તરીકે કરતા આવ્યા હોય એવી ગુજરાતની જનતાએ અનુભવ કર્યો છે, એવા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું આ પ્રતિનિધિ તરીકે વંદન કરું છું, સ્વાગત કરું છું. આ સાથે આપણા વિસ્તારના અગ્રણીઓ મુરબ્બી પંકજભાઈ, અર્જુનસિંહ અને સાથે પધારેલા સૌ અધિકારીઓ, આઈએએસ આપણા ચીફ ચેરમેન શ્રી ઔડાના શ્રી બચ્છાનિધિ પાનીજી, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી ડીપી દેસાઈજી, અમારા સાથી સાંસદ ભાઈ શ્રી હસમુખભાઈ, અમદાવાદના મેયર આદરણીય બેન શ્રી પ્રતિભાજી, ડેપ્યુટી મેયર શ્રી, મંચાસીન મહાનુભાવ અને મારી સન્મુખ ઉપસ્થિત આપ સૌ, વિશેષ કરીને રવિશંકર મહારાજજીના પરિવારજનો, આપ ભાઈઓ અને બહેનો. મારે કોઈ બહુ વિશેષ વાત કરવી નથી, પરંતુ એ વાત મને અત્યારે યાદ આવે છે કે ગુજરાત રાજ્યની સ્થાપના જેઓના હાથે થયેલી, જેના આશીર્વાદથી થયેલી, એવા પંડિત રવિશંકર મહારાજના હાથે ગુજરાતના ઓગણીસો સાહીઠ પછી ગુજરાતની રચના થઈ અને પહેલા મુખ્યમંત્રીને એમણે શપથ લેવડાવ્યા હતા મુખ્યમંત્રી તરીકે. અને ત્યારે રવિશંકર મહારાજશ્રીએ ભાષણ પણ કરેલું અને આશીર્વાદ આપતા એમણે ખાસ એ વાતનો ઉલ્લેખ પણ કરેલો કે મારી સરકાર પોષણની મળશે, બનશે, શોષણની નહીં. પરંતુ તત્કાલીન ગુજરાત રાજ્યની રચના પછી ત્રીસ વર્ષ સુધી ગુજરાતની જનતાએ હંમેશા શોષણ અનુભવ્યું અને હાલના ત્રીસ વર્ષના શાસનમાં ગુજરાતની જનતાએ હંમેશા પોષણ અનુભવ્યું છે. રાજ્યના આપણા લાડીલા મુખ્યમંત્રી છે, આપણા બધાની વચ્ચે વિશેષ વાત કરવી નથી, પરંતુ સાહેબ અમને એવું લાગે છે કે અમે મહેમદાવાદમાં નહીં પણ અમદાવાદમાં બેઠા છીએ. કદાચ હસમુખભાઈના ત્યાં પણ આવો સુંદર હોલ નહીં હોય, એવો સુંદર હોલ અમારા મહેમદાવાદમાં છે. આમ પણ બહુ ફરક નથી અમદાવાદના મહેમદાવાદમાં, એટલે અમે ઈચ્છીએ કે જેટલું અમદાવાદમાં છે ને બધું જ અહીં આવે. આપના આશીર્વાદ મળતા રહ્યા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આભાર માનનીય સંસદ સભ્યશ્રીનો. આપણે તાળીઓથી વધાવી લઈએ. માન્ય મુખ્યમંત્રી શ્રી તથા ઉપસ્થિત મહાનુભાવોને વિકાસ વાટિકા ખેડા બે હજાર પચીસ પુસ્તિકાનું વિતરણ કરવા માટે નમ્ર વિનંતી છે. ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિકાસ વાટિકા ખેડા બે હજાર પચીસનું અનાવરણ કરવા માટે નમ્ર વિનંતી છે. આપણે સૌ આ ક્ષણને જોરદાર તાળીઓના ગુંજારવથી વધાવી લઈશું. આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી અને સાથે મહાનુભાવો એ વિકાસ વાટિકા ખેડા બે હજાર પચીસ પુસ્તિકા. આભાર સહ. ગતિશીલ ગુજરાતની ગતિશીલ સરકાર, ગુજરાતને સમગ્ર દેશ અને દુનિયામાં અગ્રેસર રાખનાર, ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ અને ગુજરાતના જનમાનસના હૃદયમાં વસનાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પ્રાસંગિક ઉદ્બોધન કરવા, પ્રેરણા અને પ્રોત્સાહન આપવા માટે નમ્ર વિનંતી છે. આવો આપણે સૌ તાળીઓના ગુંજારવથી, આપણા કરતલ ધ્વનિથી આપણા માનનીય મુખ્યમંત્રી શ્રીને સન્માનિત કરીએ. પ્રાસંગિક ઉદ્બોધન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ.
સારું રહે છે.